હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ. તમારા બધાનું સ્વાગત છે આજના અમારા નવા બ્લોગમાં. તો જો દિવસની શરૂઆત થઈ ગઈ છે અને આપણે vlog બનાવવાની પણ શરૂઆત કરી દીધી છે અને સરસ મજાનું સવાર થઈ ગયું છે ને સવારના વાગ્યા છે 7:15 ને આજે તો જો નાગ પાંચમ છે ને બહારનું વેધર ઘણા દિવસ પછી સૂરજ દાદાના જો દર્શન થઈ રહ્યા છે. સૂરજ દાદા સરસ મજાના નીકળી ગયા છે. બહારનું વેધર સરસ મજાનું એકદમ ચોખ્ખું છે ને ભગવાન રામની ધજા જો પવન નથી એટલે થોડી થોડી લહેરાય છે. સવારમાં પવન જરા પણ છે નહીં, થોડું થોડું છે કહેવાય એવું છે બહારનું વેધર. ને ચકલાને ચોખા તો જો આપણે સતત ઘરે હોય એટલે તો સતત આપણે નાખેલા જ હોય, તો જો નાખેલા જ છે. આટલા ચણી જાય એટલે પછી બીજા નવા નાખશું. ને આજે છે નાગપાંચમ ને તો નાગપાંચમના નિવેદ કરવાના હોય. તો હજી જો આપણે ભાખરીને એવું તો નથી બનાવ્યું. મમ્મીને એને ચા પાણી પી લીધા હે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બધાને.
હા, તો નિવેદ બનાવવાનું ચાલુ કરો છો નાગપાંચમના?
લાપસી કરી નાખું પેલા, પછી તલવટ ખાંડ.
ઠીક, તો લાપસી ને તલવટ નિવેદમાં એમ ને?
લાપસી તલવટ.
હા, તો મમ્મી જો લાપસી બનાવી રહ્યા છે ને પછી ખાંડશે મમ્મી તલવટ. ને આપણે પણ જો ભાખરીનો લોટ લઈ લીધો છે, તો મમ્મી લાપસી બનાવી લે ને પછી આપણે ભાખરી બનાવશું. તો અહીંયા પંખો ચાલુ કરીને ભાખરીનો લોટ બાંધી લે ત્યાં મમ્મીને લાપસી બની જાય, કારણ કે નિવેદમાં કાંઈ લાપસી બહુ જાજી ન હોય, થોડીક જ હોય. ને આ અહીંયા ફળિયામાં જો ચકલાઓ જો અત્યારમાં જો બાજી રહ્યા જો.
આપણે બાજુ એને.
હા, તો જો સરસ મજાની ભાખરી આપણે બનાવી લીધી છે ને મમ્મીએ જો તલધારી લાપસી એ પણ બની ગઈ છે ને આપણે જો નાસ્તા માટે ચા આપણા એક હાટું મૂક્યો છે, બની રહ્યો છે ને મમ્મી ખાંડી રહ્યા છે તલવટ. ખંડાઈ ગયો મમ્મી?
ખંડાઈ ગયો. નાખ દઉં લાડુડી વાર લો.
લાડુડી વાળી પછી ઝારવા જઈશું ને નાગબાપાના મંદિર.
હા, ચાલ. દેતવા ઘરે નહીં કરવા જો.
કરવા જ જોઈએ ને દેતવા તો.
ચૂલો બહાર કાઢી.
ચૂલો બહાર કાઢીને દેતવા તો કરવા જ જોઈએ ને, ધૂપ કરવો હોય એટલે. તો હાલો આપણે ચા બની ગયો હોય તો આપણે પહેલાં નાસ્તો કરી લઈએ, કારણ કે સવારે ઉઠીને એટલે આપણે નાસ્તો પહેલાં કરવા જોઈએ. હા, પછી કામ કરવાનું ચાલુ આપણે કરીએ. તો જો ચા હજી ઉકળો નથી, તૈયારી છે ઉકળવાની. જો મમ્મીએ અગ્નિ દેવતાને નિવેદ જમાડી દીધા, એમને અગ્નિ દેવતાને પહેલાં જમાડવાના.
હા, એ મોટા દેવ હે ને હંધાઈ.
હા, એટલે નિવેદ કરી એટલે પહેલાં અગ્નિ દેવતાને જમાડવાના એમ.
એટલે એ દેવ પેલા. હમ.
અહીંયા હોય ધૂપ કે ન હોય તો મમ્મી અગ્નિ દેવતાને ધૂપ જમાડી દીધા ને હવે નિવેદ લઈને ઝારવા જઈ રહ્યા છે.
ચાલશે.
હા,
પરબાર ઉડાડતી આવ જાય.
હા, ચારીને પછી પરબાર આપણે તો વાડે એક જ ઉડાડવાના છે ને.
હા, ના ઘરે.
હા, વાડ ઘરે પછી આવીને ઉડાડી દેવે. આ મારા પપ્પા આવ્યા, મારા પપ્પાને દઈ દો ને ઉડાડે આવશે.
શું ચારવા જઈશી?
ના, ઈ નો નાય નો.
ના, આવી નહીં જાત. નાયા તો ઠીક, નાયા ન હોય તો તમારે તો ખાંડો તો હાલે જાણે.
જણને તો હાલે. તો જો હવે તો હાઈતમ આવી એટલે પપ્પાની પણ રજા ખેતર જવાની.
ચાર
હાઈતમ પછી હવે ખેતર જવાનું. અત્યારે હવે
પાણી લોટો ભરી દૂધ નાખ દે.
ધુમાડો સરસ મજાનો થયો, મચ્છર બચ્છર હોય વયા જાય.
સાચી વાત.
હા, આમનામ રહેવા દેજો, ભલે રી થાય, મચ્છર બચ્છર હોય તો વહી જાય. સવારમાં મચ્છર આવે ને ખાંજે મચ્છર આવે. હા, બે ટાણા તો આમ ઘર બંધ રાખવું પડે, નકર તો આમ સીધા ઘરમાં ઘૂસી જાય. તો હાલો આપણે મંડી કામ કરવા. અને આજે તો પાંચમ છે તો સાતમનું થોડુંક રાંધશું, નવરા ફટોફટ થઈ જાય એટલે રાંધવાનું ચાલુ કરી દે. મારા બાપુ વયા ગયા.
એ પછી વયા જતા ને આ
ખરીદી કરી આવી દો એટલે રાંધવા માંડી.
જો આમાં ઈરું આવી લાત દવા છાંટી દઈશ, પંપ નાખી, પંપમાં દવા નાખી.
તો જો મમ્મી.
દૂધ જરાક નાખ્યું ને કા.
હા, દૂધ નાખવું જ જોઈએ ને, બસ નાખ દેતા હોય ને દૂધ ન ચડે. તો મમ્મી જો તલવટ લાપસી દીવા. તો મમ્મીએ ઝારણ તૈયાર કરી દીધું છે ને આપણે અહીંયા ઊભા હે બહાર, નકર વળી પાછા મીંદડા આવે તો આ.
હા, કોણ ખાઈ જાય કે ને
હા, એટલે જાયરા પહેલાં તો આનું ધ્યાન રાખવું પડે. તો હાલો જારી આવો.
છે ભગવાન.
હા, જય ભગવાન છે.
લીમડું ભરી
હા, હવે જો આ કામ કરવાનું ચાલુ કરી જ દઉં હું. હવે રસોડાથી પહેલાં કરું. આપણે જો ઘરકામ કરીને નવરા થઈ ગયા છીએ અને હવે આજે છે પાંચમ, તો આપણે સાતમનું રાંધવાનું ચાલુ કરી દઈશું, કારણ કે પાંચમને છઠ કાલ તો પછી બપોર ટાણે ચૂલા ઠાળે એટલે પછી એકારે બધું રાંધવાનું મેળ ન પડે. તો આપણે જો ખાખરા બનાવવાના છે, તો ખાખરા બનાવવા માટે આપણે જો લોટ ઘઉંનો અને ચણાનો, મીઠું ને હળદર ને જીરું ને અજમો ને નાખીને આપણે બાંધી દીધું છે ને મમ્મી બનાવી રહ્યા છે. આજે તો રસોઈ મમ્મી કે હું એકલી બનાવી લઈશ. તો મમ્મી જો એકલા એકલા રોટલી બનાવી રહ્યા છે. પાટલી આપે એટલે આપણે વણવાનું ચાલુ કરી દઈએ. તમારે કેટલી રોટલી બનાવવાની મમ્મી?
છે.
4-5 છે ને? તો મમ્મી જો 4-5 રોટલી બનાવી લે અને તડકો સરસ મજાનો છે. તો પછી આપણે વણવાનું ચાલુ કરી દઈ. ને આજે તો શાકમાં તો ઘરના ગીસોડાનું બનાવશું ને,
હા,
ઉતરા હે તાજા, એટલે ઘરના ગીસોડાનું શાક.
ઘરના
મમ્મી જો એકલા એકલા બનાવે તો મમ્મીને તો સરસ મજાની રોટલી બનાવતા આવડે. ને અહીંયા જો રોટલીની થપ્પી કરી દીધી છે.
કરતા હોય કાયમ એટલે તો આવડે.
હા, તમે પહેલેથી જ બનાવતા હોય ને એટલે તમને આવડે એકલા એકલા. તો મમ્મી જો રોટલી બનાવી હતી એટલે આપણે પાટલીને વેલણું લઈને આપણે
સાફ વાળો આવ્યો કેળા હે.
કાંઈક બોલે હે, કોણ બોલે કાંઈ ખબર નથી પડતી. હાલો તો જોઈ આવો, શાકવાળો હોય તો કેળા લઈ આવો.
હા, હવે ખાવા થાય થોડા, ગરમી એવી પડે હે
હા, ગરમી એવી છે એટલે હા, એવું ઠંડુ કે ફ્રૂટ ને એવું ખાય તો મજા આવે ને.
ને. તે લોટ બાંધ લીધો.
હા, મેં લોટ બાંધી લીધો, પાટલીને વેલણું જોઈએ મારે.
હમણાં 4-5 કરવી મારે, હમણાં થઈ જઈશ પછી બીજી તો પાટલી
ના, હવે 4-5 હાટું નકમ બીજી પાટલી કાઢવી.
હમણાં
હા, તો જો આજ આખો દી હાઈ થાય ને ત્યાં બધું બનાવી જ લેવું. ચકરી બનાવી હે, શક્કરપારા બનાવવા હે ને ખાખરા ને ચવાણું.
આટાની તૈયાર લઈ લઈશ.
હા, ચાર વસ્તુ બનાવી નાખી એટલે છોકરાઓને શું ચાય ને નાસ્તામાં ને એવી રીતના મજા આવે. આ બધું ઘરનું હોય તો મજા આવે એમ. હાલો, હું જોતી આવું શું આવ્યું છે વેચાવા.
આટાની આટાની તૈયાર લઈ લઈશ.
જો આપણે ખાખરા વણી લીધા છે સરસ મજાના ને મમ્મીએ તેલ ગરમ કરવા મૂકી દીધું છે ફળિયામાં, છાંયો છે. તો હાલો આપણે તળી નાખીએ. હજી તો ઘડિયાળમાં વાગ્યા છે 11:45, તળતા બહુ જાજી વાર નહીં લાગે. તો આ કાથરોટમાં લઈ જઈશું. તો જો આપણે સરસ મજાના ખાખરા બની ગયા છે. જો હાલો તો ડબરામાં ભરી લે. સરસ મજાનું ગીસોડાનું શાક મમ્મીએ બનાવ્યું છે. જો પપ્પાએ મમ્મીએ બંને જમી લીધું છે અને આમાં છે રોટલી. તો હાલો હવે આપણે જમી લઈશું ગીસોડાનું શાક અને રોટલી. કેટલા વાગ્યા? 12:15 થયા. ટાઈમે જ છે, બની ગયું તો સરસ બન્યું હો શાક. દેખાવમાં તો સરસ છે શાક.
શું શાક તો મેં એમને તો એક ચીજ ગેહોડા એમને ખાધી, સીબડા જેવી મીઠી લાગતી હતી. હારા લે ગેહોડા.
મીઠું છે, પેલો ફાલનું હે ને.
આમ તો બે ચાર ખીર ઉતારશું ને ત્યાં સુધી મીઠું લાગે, પછી તો ખડ જેવા થઈ જાય. આટલી મંડે ને ઉતરવા.
સરસ છે.
તેલ જીરીક વધારે છે. મેં કીધું કાલ ગવારમાં ઓછું, આ ગીહોડામાં તો ઓછું જ જોઈએ, મને ખબર છે.
એમાં એવું હોય, અમુક ગીસોડામાંથી પાણી આમ નીકળે, આમાંથી નહીં નીકળ્યું એટલે તેલ વધારે.
જરાય નહીં, તાજે તાજા હે
એટલે
પાણી આઈલા થોડા થયા.
આ પાણી પાયેલાનું હોય ને એમાંથી જ ગીસોડામાંથી પાણી નીકળે. આમાં આપણે ઓલા કહેવાય ને હાઈવે. તો બપોરે સૂઈ ઉઠીને ચા પાણી પીધા ને મમ્મી જો ખટખટ ખટખટ કાંઈક કરે. શું કરો મમ્મી?
હા, પીટીએ પેટ કે બાર વચ્ચે બાકી.
ઠીક, કાલ આપણે ઓલું બર્તન લઈ આવ્યા એને કટકા કરો એમ ને, એટલે બાર વાટાણે કાંઈ.
અત્યારે નાનું નાનું જ મજા આવે.
હા
તેમ
ઠીક, આવા કટકા કર્યા એમ ને, આવા મોટા મોટામાંથી.
હા, મોટરમાંથી કર્યા છીએ એટલે હવે પૂરતા બાપુ કરી દેશે.
આ એક છે એમાં થાય તો નથી થતું તો મારા બાપુને કહીજો કરી દેશે.
એ નથી થતું, કરી દેશે, હમણાં બોલાવશું એટલે.
હા, એ આવે ત્યારે પાણી પીવા આવે ત્યારે. ને પપ્પા તો ગયા છે પાદર નહીં વળે
હા,
મીટિંગમાં. ને ઘડિયાળમાં વાગ્યા છે 3:45 ને આપણે સવારે ખાખરા બનાવ્યા ને હવે આપણે જો ચકરી ને શક્કરપારા ને ચવાણું ને એવું બનાવવાનું છે. તો જો આપણે આ ચકરી બનાવવા માટે આપણે મેંદાનો લોટ બાંધી લીધો હે. તો હવે સાંજ થાય ને ત્યાં બધું આપણે બનાવી નાખી, એટલે કાલ પછી છઠ છે ને એટલે કાલ બનાવવાની કાંઈ માથાકૂટ નહીં ને. કાલ તો વળી બધાય આવી જાય એટલે પછી ઝાઝા માણા હોય એટલે બપોર રસોઈ બનાવવાનું હોય એટલે મોડું થાય. એટલે કીધું આજે જ આપણે એકલા હઈ ને આમે બપોર પછી આપણે નવરા જ હોય એટલે કીધું બનાવી નાખી. તો હાલો, લોટ તો જો સરસ મજાનો બાંધી લીધો છે, તો મંડી બનાવવા. મમ્મી જો ઘડી રહ્યા છે રોટલા, દી આથમી રહ્યો છે સરસ મજાના. વાહ વાહ, દેશી દેશી પાટલો કાઢ્યો છે, જોયું ને? આપણી કે જો મહેમાન આવી ગયા, ખાટલા ઉપર ચડી ગયા. આર્યા જય શ્રી કૃષ્ણ. હાયતમ કરવા પહોંચી ગયા હે નહીં?
હમું જો હમ.
શું ગોતે હે આમાં રમકડા? હે રમો છો ને? મમ્મી જો ઘડી રહ્યા છે રોટલા ને અહીંયા બટેકાનું શાક સુધાર્યું છે. બટેકાનું શાક બનાવી નાખશું ને બાજરાના રોટલા ને ખીચડી. ને જો 7:15 થયા છે. આર્યા 7:30 આરતી થાય હો
ભલે ને થાય.
મંદિરે.
દાદા જશે તો આવશે ને એકલે ક્યાં જશે?
તો હાલો આપણે શાકનો વઘાર કરી નાખીએ. તો આ સાથે આપણે આજનો વિડીયો અહીંયા આપણે પૂરો કરી દઈએ હવે, કારણ કે બપોરનું રાંધ્યું ને તો અત્યારે સાંજ પડી ગઈ ને થાકી ગયા આજે તો રાંધી રાંધીને આખો દિવસ રસોઈમાં જ વયો ગયો. તો અહીંયા આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરી છીએ. તો તમને બધાને કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, બાય બાય.